કોલક ઉદવાડા ગામે શ્રી દૂધી માતા મંદિર ખાતે અગિયાર ઓક્ટોબર આઠમના દિને યજ્ઞ હવનની ઉજવણી કરાશે. સિત્તેર થી એસી વર્ષ પહેલા કોલકનો એક માછીમાર દરિયામાંથી પાંચ દિવસ બાદ માતાજીને લઈને બહાર આવ્યો, ત્યારથી આસ્થાનું પ્રતીક રહ્યું. પારડી તાલુકાના કોલક ઉદવાડા ગામે આવેલ શ્રી દૂધી માતા મંદિર ખાતે બીજા વર્ષે યજ્ઞ હવનનું તારીખ અગિયાર ઓક્ટોબર સવારે આઠ વાગ્યાથી આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારે આઠ કલાકે યજ્ઞ હવન, નવ કલાકે ધ્વજારોહણ, બપોરે બાર કલાકે પૂર્ણાહુતિ, મહાઆરતી, ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આઠમના દિવસે માતાજીના યજ્ઞ હવનમાં એકાવન યજમાનો યજ્ઞમાં બેસી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ભક્તજનોએ તારીખ આઠ ઓક્ટોબર સુધી નામ નોંધાવવા અપીલ કરી હતી અને બાર ત્રીસ કલાકે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આશરે સિત્તેરથી એંસી વર્ષ પહેલાં કોલકનો એક માછીમાર દરિયામાંથી પાંચ દિવસ બાદ માતાજીને લઈને બહાર આવેલ, ત્યારથી દૂધી માતાના મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. દૂધી માતા મંદિરમાં માતાજીનો આસ્થા ભક્તો સાથે જોડાયેલો છે. અહીં લોકવાયકા મુજબ મૃતકોના સ્વજનોની આત્માને બોલાવવામાં આવે છે, જે અહીં આસ્થા રહી છે અને શ્રદ્ધાપૂર્વક અહીં મંદિરમાં દૂર દૂરથી ભક્તો આવી પોતાની મનોકામના પૂર્ણ થાય છે. આ સમગ્ર આયોજન દૂધી માતા મંદિર પરિવાર કોલક દ્વારા તથા માતાજીના સર્વે ભક્તો દ્વારા કરવામાં આવે છે અને એ માટે સૌનો ફાળો રહ્યો છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.